નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 CET એક્ઝામમાં પૂછાશે તેવા પ્રશ્નો તથા તેના ઉત્તરો જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો પ્રશ્નો ચાલુ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે હું પાલતુ પ્રાણી છું અને ઘરની ચોકી કરું છું. તો જે પાલતુ પ્રાણી હોય અને ઘરની ચોકી કરે છે તો ઘોડો પણ નથી હોતું, ગાય પણ નથી હોતું, ભેંસ પણ નથી હોતું. તો ઉત્તર આવે છે કૂતરો. મારા તહેવારમાં લોકો શેરીઓમાં તોરણ બાંધી મટકી ફોડે છે. તો મટકી કોનામાં ફોડે છે, કયા તહેવારમાં ફોડે છે? તો જન્માષ્ટમીનો તહેવાર હોય ત્યારે મટકી ફોડે છે. બાકી નવરાત્રિ, હોળી અને દશેરામાં મટકી ફોડાતી નથી. તો એનો ઉત્તર રહેશે જન્માષ્ટમી, ઓપ્શન ડી. 63મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, મને લોકો પાંજરામાં પૂરી રાખે છે. તો પાંજરામાં કોને પૂરી રાખે? તો ઇઝી પ્રશ્ન છે, પાંજરામાં પોપટને પૂરી રાખે છે. બાકી મોર, ચકલી અને કબૂતર ખોટો જવાબ છે. ઘરમાં રસોઈ બનાવવા ભાગને શું કહે છે? ઘરમાં રસોઈ બનાવવાના ભાગને શું કહે છે? તો આપણે વિદ્યાર્થી મિત્રો રસોઈ ક્યાં બનાવીએ? તો આપણે રસોઈ બનાવીએ છીએ તે રસોડામાં. બાકી બેઠક ખંડમાં, આંગણામાં અને બાથરૂમમાં બનાવતા નથી. તો ઉત્તર રહેશે રસોડું. ઘરમાં માળો બનાવી રહેતું પ્રાણી કયું છે? તો ઘરમાં જે માળો બનાવે અને રહેતું પ્રાણી ચકલી છે. તે આપણા ઘરમાં માળો બનાવે છે અને તેમાં રહે છે. બાકી તેતર, કાગડો અને મોર આપણા ઘરમાં રહેતા નથી. તો ઉત્તર રહેશે ચકલી, ઓપ્શન બી. 66મો પ્રશ્ન જોઈએ, તમારા મામાની એક બહેન તમારી શું કહેવાય? તો આપણા મામાની એક બહેન આપણને શું કહેવાય? તો મામાની બહેન આપણને કહેવાય છે મમ્મી. તે આપણી માતા થાય છે, તે આપણને મમ્મી કહેવાય છે. બાકી માસી કહેવાતા નથી, કાકી નહીં કે નાની પણ નહીં. તો 67મો પ્રશ્ન જોઈએ, તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? તો મામાના ઘરે આપણે કાકી જોવા નહીં મળે. બાકી મામી જોવા મળશે, નાની જોવા મળશે અને માસી પણ જોવા મળશે. 68મો પ્રશ્ન જોઈએ, રસોઈ ઘરમાં કઈ વ્યક્તિની હાજરી નહીં જોવા મળે? રસોઈ ઘરમાં દાદાની હાજરી જોવા મળશે નહીં. બાકી મમ્મી, કાકી, દાદીની હાજરી જોવા મળશે. નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? તો સામાજિક કયો નથી? તો શિક્ષક અને વકીલ. બાકી આમાંથી જમાઈ છે સામાજિક છે, પતિ પત્ની સામાજિક છે, દાદા દાદી સામાજિક છે અને સામાજિક શિક્ષક અને વકીલ તે સામાજિક નથી. 70મો પ્રશ્ન જોઈએ, કઈ જોડી વ્યવસાય સાથે જોડાયેલી નથી? તો ભાઈ અને બહેન છે તે વ્યવસાય સાથે જોડાયેલી નથી. બાકી ડૉક્ટર માટે દર્દી જરૂરી છે, ડ્રાઈવર, કંડક્ટર, દુકાન માટે સંગ્રહ. એટલે ઉત્તર આવશે ભાઈ અને બહેન.
71મો પ્રશ્ન જોઈએ, ઘરના કયા કામ પુરુષો સહકાર આપી શકે? તો ઘરના કામકાજમાં શાકભાજી પણ પુરુષો લાવી શકે, ઇસ્ત્રી પણ કરી શકે અને ઘરનું સુશોભન પણ કરી શકે છે. પુરુષો તેમાં સહકાર આપી શકે છે, એટલે તેનો જવાબ રહેશે આપેલ તમામ. લાડુ શેમાંથી બનાવી શકાય છે? ઇઝી પ્રશ્ન છે. તો લાડુ શેમાંથી બનાવી શકાય છે? તો લાડુ છે તે ઘઉંમાંથી બનાવી શકાય છે. 73મો પ્રશ્ન જોઈએ, પુલાવ શેમાંથી બનાવી શકાય? તો પુલાવ છે તે ચોખામાંથી બનાવી શકાય, તે જવાબ રહેશે ઓપ્શન ડી. 74મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું અનાજ નથી? તો અનાજ કયું નથી? બાકી જો અનાજમાં બાજરો છે તે અનાજ છે, ઘઉં છે અનાજ છે, ચોખા પણ અનાજ છે. તો ચણા છે તે અનાજ નથી, તે કઠોળ છે. 75મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું કઠોળ નથી? તો આમાંથી ચોખા છે તે કઠોળ નથી અને ચણા છે તે કઠોળ છે, વટાણા કઠોળ છે અને મગ કઠોળ છે. તો જવાબ રહેશે ચોખા. ચોખામાંથી શું બને છે? તો ચોખામાંથી આપણને ખબર જ છે કે ચોખામાંથી ભાત બને છે, ચોખામાંથી રોટલી બનતી નથી, શાક નથી બનતું કે સલાડ નથી બનતો. ઘઉંમાંથી શું બનતું નથી? તો ઘઉંમાંથી પુલાવ બનતો નથી, બાકી શીરો બની શકે છે, રોટલી બની શકે છે અને લાડવા પણ બની શકે છે. તો જવાબ રહેશે પુલાવ, ઓપ્શન ડી. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો આ બધા ફ્રૂટોના છે નામ છે, નારંગી, કેળા, સફરજન અને બટાટા છે તે આવતા નથી, એટલે તે અલગ પડે છે, એટલે ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. 79મો પ્રશ્ન જોઈએ, 4 મહિનાની મત્રીને ખોરાકમાં શું આપવું હિતની વાત છે? તો મુન્નીને શું આપવું જોઈએ? તો માતાનું દૂધ આપવું જોઈએ, ઓપ્શન બી સી તેનો જવાબ રહેશે. નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો ઘઉંમાંથી શું નથી બનતું? તો ઘઉંમાંથી પુલાવ નથી બનતો, બાકી બિસ્કિટ બને છે, રોટલી બને છે, પાઉં પણ બને છે. તો પૂછવામાં આવે તો કે પુલાવ બનતો નથી. 81મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુ કાચી ખાઈ શકાય છે? તો કાચી કાકડી આપણે ખાઈ શકાય, બાકી પાપડ કાચા ખવાતા નથી, ઘઉં નથી ખવાતા, ચોખા નથી ખવાતા. તો ઓપ્શન જવાબ રહેશે ઓપ્શન સી. નીચેનામાંથી કઈ વસ્તુ શેકીને ખાઈ શકાય છે? તો શેકીને કઈ ખાઈ શકાય? તો ઓપ્શન એ મકાઈ ડોડો તે શેકીને આપણે ખાઈ શકીએ છીએ અને રોટલી. તો તે બે એ અને સી તેના ઉત્તર રહેશે. મકાઈનો ડોડો આપણે ખાઈ શકીએ અને રોટલી ખાઈ શકીએ શેકીને, બાકી ભાત તો બાફીને ખાઈ શકાય છે. 83મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુ આપણે ખાઈ ન શકીએ? તો આપણે સરગવો છે તે આપણે, અરે ઘાસ છે તે આપણને ખાઈ શકાતા નથી. બાકી સરગવો તો ખોટું છે, રોટલો પણ આપણે ખાઈ શકીએ છીએ, આમળા પણ ખાઈ શકીએ અને ન ખાઈએ તો આપણે ઘાસ ન ખાઈએ.
ઉંબાડિયું કયા જિલ્લામાં ખાવા મળે છે? તો ઉંબાડિયું છે તે વલસાડ જિલ્લામાં પ્રખ્યાત છે અને તે ત્યાં ખાવા જોવા મળે છે. જે લોકો બોલી કે સાંભળી શકતા નથી તેવા લોકોને શું કહેવાય છે? તો તેને કહેવાય મૂકબધિર. ઓપ્શન બી તેનો જવાબ રહેશે, મૂકબધિર તેને કહેવાય છે. 86મો પ્રશ્ન જોઈએ, જે લોકો આંખે દેખી શકતા નથી તેવા લોકોને શું કહેવાય છે? તો તેવા લોકોને કહેવાય છે પ્રજ્ઞાચક્ષુ તેને કહેવાય છે. ઓપ્શન સી તેનો જવાબ રહેશે. 87મો પ્રશ્ન જોઈએ, શરીરના કયા ભાગ દ્વારા જાણી શકાય છે કે એક વ્યક્તિ પ્રસન્ન છે કે ઉદાસ? તો ચહેરો છે આપણનો, ચહેરા ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે વ્યક્તિ ઉદાસ છે કે નથી. 88મો પ્રશ્ન જોઈએ, મેઘાના સાંસ્કૃતિક કાર્યમાં પહેલા નંબર આવ્યો હોય તો તેના ચહેરા ઉપર કેવો હાવભાવ જોવા મળે છે? તો તેના ચહેરા ઉપર આનંદ અને ખુશીનો હાવભાવ જોવા મળે છે. 89મો પ્રશ્ન જોઈએ, નેહાએ મીનાની નોટબુક ફાડી તો મીનાના ચહેરા ઉપર કેવો હાવભાવ હોવો જોઈએ? તો આપણી કોઈ પુસ્તક ફાડી નાખે તો આપણે ગુસ્સો કરીએ છીએ, તો ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. ઈશારો અને ચહેરાના હાવભાવ મોટા ભાગે ક્યારે ઉપયોગમાં કરવામાં આવે છે? તો ઈશારો અને ચહેરાના, તો તે છે વાતચીતો આપણે કરીએ ત્યારે ઈશારાઓનો ઉપયોગ કરવામાં આવે છે. 91મો પ્રશ્ન જોઈએ, મયુર સ્પર્શથી કે અવાજથી વસ્તુ કે વ્યક્તિને ઓળખી શકે છે, તો તેનામાં કઈ વિકલાંગતા હોઈ શકે છે? તો તેનામાં પ્રજ્ઞાચક્ષુ, ઓપ્શન એ તેનામાં હોઈ શકે છે. તો 92મો પ્રશ્ન જોઈએ, સુનિલ વ્હીલચેરમાં બેસીને એક જગ્યાથી બીજી જગ્યાએ જઈ શકે છે, તો તેનામાં કઈ વિકલાંગતા જોવા મળે છે? તો તે અપંગ હશે, તેથી તે જઈ શકે છે. 93મો પ્રશ્ન જોઈએ, ધોરણ 6માં ભણતી દીપા પરીક્ષાનું પરિણામ જાણ્યા પછી તેનો ચહેરાનો ખૂબ ઉદાસ અને દુઃખી જોવા મળે છે, કારણ કે દીપા છે તે પરીક્ષામાં નાપાસ થઈ હતી. ઓપ્શન ડી તેનો જવાબ રહેશે કે દીપા પરીક્ષામાં નાપાસ થાય તો તે ઉદાસ રહેશે અને ખુશ ન રહેશે, એટલે તેનો ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. 94મો પ્રશ્ન જોઈએ, ખેતરમાં ફરવા ગયેલ જયેશને સામે સાપ આવી ગયા તો તેના ચહેરા પર હાવભાવ કેવો જોવા મળશે? તો તમારી સામે કોઈ જનાવર કે આવી જાય, સાપ આવી જાય તો તમારો ચહેરાનો ભાવ ડર જેવો જવાબ મળશે. મૂકબધિર વ્યક્તિઓ માટે કયું વિધાન સાચું નથી? તો મૂકબધિર વ્યક્તિઓ માટે ઓપ્શન ડી છે, તે બોલી કે સાંભળી શકતો નથી. મૂકબધિર વ્યક્તિઓ બોલી કે સાંભળી શકતા નથી, તો ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. 96મો, ટપુને મનપસંદ રમકડું તૂટી ગયું, તેનો ચહેરાનો હાવભાવ કેવો હશે? તો આપણનું મનગમતું રમકડું તૂટી જાય તો આપણે ઉદાસ થઈ જઈએ છીએ, એટલે ઓપ્શન એનો જવાબ રહેશે. તો 97મો પ્રશ્ન જોઈએ, પક્ષીનો કયો ભાગ તેના શરીરને હૂંફાળું રાખવા અને ઉડાવવામાં મદદ કરે છે? તો પક્ષીઓ પાસે પાંખો હોય તેને ઉડવામાં મદદરૂપ બને છે, ઓપ્શન ડી.
98મો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે? તો આઈએમપી પ્રશ્ન છે, ગીધ છે તેને ઓળખવામાં આવે છે સફાઈ કામદાર તરીકે. કયું પક્ષી પાંદડાઓને સીવીને પોતાનું ઘર બનાવે છે? તો દરજીડો છે તે પોતાનું ઘર સીવીને બનાવે છે. તો 100મો પ્રશ્ન જોઈએ, કયું પક્ષી માણસના અવાજની નકલ કરે છે? તો જે પોપટ છે તે માણસના અવાજની નકલ કરે છે, ઓપ્શન એ. કયા પક્ષીનો માળો લટકતી ફાનસ જેવો હોય છે? તો સુગરીનો માળો છે તે લટકતી ફાનસ જેવો હોય છે. કયું પક્ષી પોતાની ડોકને આગળ પાછળ આંચકાથી હલાવે છે? તો આંચકાથી હલાવે છે તો તે કુકડો છે તે પોતાની ડોકને આગળ પાછળ હલાવી શકે છે. ઝાડના થડને ખોતરવાનું કામ કયું પક્ષી કરે છે? તો લક્કડખોદ છે તે ઝાડને ખોદી તેમાં ઘર બનાવે છે, એટલે ઓપ્શન ડી તેનો જવાબ રહેશે. 104મો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીનો અવાજ આપણને સાંભળવો ગમે છે? તો કોયલનો અવાજ હોય તો તે આપણને મીઠું અને મધુર સાંભળવામાં મજા આવે છે. નીચેનામાંથી કયા જૂથનો પક્ષીઓનો રંગ કાળો હોય છે? તો કાગડો હોય, કોયલ હોય, કાળો કોસી હોય, તેના આપણે કાળો હોય એનો તે બધાનો કલર કાળો હોય છે. 106મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ પક્ષીને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે? તો બાજ હોય તો ઓપ્શન એ, તો બાજને શિકારી પક્ષી તરીકે ઓળખવામાં આવે છે. 107મો પ્રશ્ન જોઈએ, મને ઓળખો, મારા લાંબા સુંદર પીંછા અને માથે સુંદર કલગી હોય છે. તો સુંદર છે તે મોર હોય છે, તે આપણું રાષ્ટ્રીય પક્ષી પણ છે, એટલે ઓપ્શન સી મોર તેનો જવાબ રહેશે. 108મો પ્રશ્ન જોઈએ, સીતારામ સીતારામ બોલું છું અને જામફળ મરચું ખાઉં છું, બોલો હું કોણ છું? તો પોપટ છે તે તેનો જવાબ રહેશે, ઓપ્શન એ. 109મો પ્રશ્ન જોઈએ, હું તળાવમાંથી માછલા પકડીને ખાઉં છું. તો તળાવમાંથી માછલા પકડીને કોણ ખાય? તો તળાવમાંથી છે બગલો છે, બગલો તે માછલા પકડીને ખાય છે, ઓપ્શન બી તેનો જવાબ રહેશે. 110મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીઓનો ચાંચ વાંકી હોય છે? તો પોપટ હોય તેની ચાંચ વાંકી હોય, બાજ હોય તેની ચાંચ વાંકી હોય છે. તો 111મો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીની ચાંચ લાંબી હોય છે? તો જે બગલો હોય, બગલો તેની ચાંચ લાંબી હોય છે. 112મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીઓનું જૂથ નદી કે તળાવ કિનારે વધારે જોવા મળે છે? તો બગલો છે, બતક છે, ટીટોડી છે, હંસ છે, તે વધારે પડતા જોવા મળે છે. 113મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા પક્ષીનો આપણા ઘર આંગણે પક્ષીઓ છે? તો જે કબૂતર છે, ચકલી છે, કાગડો છે, કાબર છે, તે ઘરે હોય છે વધારે પડતા. કયું પક્ષી વધારે સમય ઉડી શકતું નથી? તો મોર છે તે તેના ભારેદાર વજનના લીધે તે વધારે ઉડી શકતું નથી. 115મો પ્રશ્ન જોઈએ, કયા પક્ષીનો આંખો માણસની જેમ ચહેરાની આગળ હોય છે? તો માણસની જેમ હોય તો તે ઘુવડ છે, ઓપ્શન ડી. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર 115થી 116થી 150ના વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મળીએ આગળના વિડીયોની અંદર.